સુરત શહેર તથા જિલ્લામાં સતત બીજા દિવસે પણ કાળા ડિબાંગ વાદળોની ફોજ વચ્ચે વરસાદ યથાવત રહ્યો છે. વહેલી સવારથી જ સુરતના અમરોલી, કતારગામ, કાપોદ્રા, જહાંગીરપુરા, સરથાણા, સળિયા હિમાદ, કોસમ ગામ સહિતના વિવિધ વિસ્તારોમાં વરસાદ ખાબક્યો હતો. ભારે વરસાદના કારણે સરથાણા વિસ્તારમાં આવેલી વાલમનગર સોસાયટીમાં પાણી ભરાયા હતા. સોસાયટીમાં છાતીસમા વરસાદી પાણી ફરી વળતા ફાયર વિભાગની ટીમ દ્વારા અસરગ્રસ્તોના રેસ્ક્યુ માટેની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં ટ્રેક્ટર તેમજ બોટની મદદથી અસરગ્રસ્ત લોકોને રેસ્ક્યુ કરાયા હતા. એટલું જ નહીં, તંત્ર દ્વારા લોકોના આરોગ્યની સલામતી માટે તબીબોની પણ ટીમ મોકલવામાં આવી હતી. સુરતના કોસમ ગામમાં પણ વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો સહિત રાહદારીઓને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. ભારે વરસાદના કારણે ખેતરોમાં પાણી ભરાયા હતા, જ્યારે કોસમથી કતારગામ જતો રસ્તો પણ બંધ થયો હતો. તો બીજી તરફ ઉપરવાસમાં વરસેલા ભારે વરસાદના કારણે સુરતમાં ખાડીપુર આવ્યું છે. ખાડીપુરના કારણે સણિયા હેમાદ ગામ જળમગ્ન બન્યું છે. ખાડીપુરની સ્થિતિમાં પોલીસ લોકોના વારે આવી હતી. સરથાણા પોલીસ મથકના મહિલા એએસઆઈએ ગળાડૂબ પાણીમાં ત્રણ લોકોને રેસ્ક્યુ કર્યા હતા. આ તરફ સરથાણા પોલીસ મથક પણ પાણીમાં ગરકાવ થયું હતું. જોકે ટ્રેક્ટર મારફતે પોલીસ કર્મીઓ લોકોને મદદ કરી રહ્યા છે, જેને પગલે લોકોએ પણ સુરત પોલીસની કામગીરીને બિરદાવી હતી. જોકે સુરત શહેરમાં વરસાદને લઈ અનેક જગ્યા પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. શહેરના સહારા દરવાજા, એપીએમસી માર્કેટ અને દિલ્હી ગેટ નજીક ટ્રાફિક જામ સર્જાતા પોલીસ અધિકારીઓ ટીમ સાથે નજરે પડ્યા હતા. આ સાથે જ લોકોને પણ આવી પરિસ્થિતિમાં વગર કામે બહાર ન નીકળવા અપીલ પોલીસ વિભાગ દ્વારા કરવામાં આવી.
છે. જેથી અમારી સમગ્ર સુરત ટ્રાફિકની ટીમ માનનીય સીપી સાહેબના અને અમારા જેસીપી સર અને ડીજીપી સરના માર્ગદર્શન હેઠળ પ્રોપર અમે અમારા જે કર્મચારીઓ છે બ્રીફિંગ કરી અને જ્યાં વધુ ટ્રાફિક થાય છે ત્યાં અમે ટ્રાફિક નિયમન કરી રહ્યા છે વરસાદમાં પણ. અને અમારો આપના માધ્યમથી જનતાને ખાસ અપીલ છે કે ખૂબ અગત્યનું કામ હોય તો જ જે વિગત છે, જ્યાં જ્યાં ટ્રાફિક જામ છે એની વિગતો જાણીને ત્યારબાદ જ નીકળે, કારણ કે જે મુખ્ય આપણા જે ગરનાળા છે આપણા સુરત શહેર અને કડોદરાને જોડતા, એમાં સહારા દરવાજા અને આયુર્વેદિક ગરનાળા, એ બંનેમાં થોડો પણ વધુ વરસાદ આવે છે તો ગરનાળું બંધ થઈ જાય છે, જેના કારણે મુખ્ય માર્ગ બંધ થઈ જતો હોય છે. તો જેથી ખૂબ અગત્યનું કામ હોય તો જ બહાર નીકળવું અને તો પણ સેફટી રાખીને પોતાની નીકળવું, જેથી કરીને કોઈ જગ્યાએ આપણે ફસાઈ ના જઈએ.